નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાજપના વરિષ્ઠ નેતા અને મધ્યપ્રદેશના પૂર્વ અધ્યક્ષ પ્રભાત ઝાનું નિધન થયું છે. ગુરુગ્રામ મેદાંત હોસ્પિટલમાં આજે સવારે પાંચ વાગે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. સડસઠ વર્ષની પ્રભાત ઝાના લાંબા સમયથી બીમાર હતા. જો કે તેમના પુત્ર એટલે એટલે કે જણાવ્યું હતું કે શનિવારે બપોરે ત્યારે બાર વાગ્યે તેમણે બિહારની સીતામઢી જિલ્લાના કોરિયાઈ ગામમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પ્રભાત ઝાને લગભગ છવ્વીસ દિવસ પહેલા ભોપાલની એક ખાનગી હોસ્પિટલમાં ગુરુગ્રામ એરલિફ્ટ કરવામાં આવ્યો હતો. જો કે રાજકીય પક્ષોએ શ્રદ્ધાંજલિ આપી હતી. પ્રભાત ઝાના નિધન પર મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ, પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ યાદવ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ બીડી શર્મા, પ્રદેશ સંગઠન મહાસચિવ હિતાનંદ શર્મા અને મિત્રો કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ જીતુ પટવારી, મુખ્યમંત્રી કમલનાથ અને તમામ રાજકીય નેતાઓએ શોક વ્યક્ત કર્યો હતો અને પક્ષોએ શ્રદ્ધાંજલિ આપી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.